નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે પહેલી વન ડે ઇન્ટરનેશનલ મેચનું આયોજન. ત્યારે આગળ વાત થશે પોલ ડાયરી એક્ઝિટ પોલ પ્રચંડ બહુમત જોવા મળ્યો છે. ત્યારે આગળ વાત થશે રાજ્યમાં ઠંડીનું જોર યથાવત જોવા મળ્યું છે. આગળ વાત થશે ભૂકંપના આંચકા ફરીથી નેપાળની ધરા ધ્રુજી ઉઠી છે. ત્યારે આગળ વાત થશે કડાણા ડેમમાંથી રવિ પાક માટે પાણી છોડવામાં આવ્યું છે. આગળ વાત થશે ટ્રમ્પે ભારતીયો માટે સમસ્યા ઊભી કરી. ત્યારે વાત થશે નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે વાત થશે પીએમએ માતા ગંગાને દૂધ અર્પણ કર્યું છે. ત્યારે વાત થશે કોંગ્રેસના સ્ટાર પ્રચારકોનું જાહેર કરવામાં આવ્યું છે લિસ્ટ. ત્યારે આગળ વાત થશે મુંબઈ અને હરિયાણા વચ્ચેની ક્વાર્ટર ફાઇનલ મેચનું સ્થળ બદલી નાખવામાં આવ્યું છે. ત્યારે વાત થશે રાહુલ દ્રવિડની કારને જોરદાર અકસ્માત થયો છે. ત્યારે વાત થશે વીસ હજાર લોકોને આજે પાણી નહીં મળે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વડોદરા શહેરમાં પૂર્વ વિસ્તારમાં રહેતા લોકો માટે મહત્વના સમાચાર છે. આજે વડોદરાના વીસ હજારથી વધુ લોકોને પાણી નહીં મળે. પૂર્વ વિસ્તારમાં પાણી પુરવઠા શાખા દ્વારા નાલંદા પાણીની ટાંકી ખાતે સંપ ઉપરાંત ટાંકી સફાઈની અગત્યની કામગીરી કરવાની છે. ઉપરાંત નાલંદા ટાંકી સામેનો પટ્ટો, ઉમા ચાર રસ્તાથી કલા દર્શન તરફનો પૂર્વ પટ્ટો, રહેવા ગાર્ડન, પાર્ક ગાર્ડન વિસ્તારના વીસ હજારથી લોકોને પાણી નહીં મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ દ્રવિડની કારને અકસ્માત થયો છે. ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને ટીમના પૂર્વ મુખ્ય કોચ રાહુલ દ્રવિડને મંગળવારે સાંજે બેંગ્લોરમાં માર્ગ અકસ્માતનો ભોગ બન્યા છે. તેમની કારને પાછળથી એક કાર્ગો ઓટોએ ટક્કર મારી હતી. જોકે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી અને મામલો બહુ મોટો નહોતો, પરંતુ તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેના કારણે તે વધુ ચર્ચામાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ હરિયાણા વચ્ચેની ક્વાર્ટર ફાઇનલ મેચનું સ્થળ બદલાયું છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વન ડે ઇન્ટરનેશનલ સિરીઝ શરૂ થાય તે પહેલાં એક સમાચાર હતા. રણજી ટ્રોફીમાં મુંબઈ અને હરિયાણા વચ્ચેની ક્વાર્ટર ફાઇનલ મેચ સ્થળ છેલ્લી ઘડીએ બદલી નાખવામાં આવ્યું. પહેલાં આ મેચ હરિયાણાના લાહલીમાં યોજાવાની હતી, પરંતુ તેને કોલકાતાના ઈડન ગાર્ડનમાં ખસેડવામાં આવી છે. જોકે સ્થળમાં ફેરફાર અંગે બીસીસીઆઈ દ્વારા કોઈ ચોક્કસ માહિતી આપવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના સ્ટાર પ્રચારકો જાહેર. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને હવે કોંગ્રેસ મેદાને આવી છે. શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકી, જિજ્ઞેશ મેવાણી સહિતના વીસ નેતાઓ પ્રચારની કમાન સંભાળશે. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ પાલિકા પંચાયતની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. તમામ પાલિકાઓમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થયા બાદ પક્ષોએ ચૂંટણી પ્રચાર તેજ કર્યો છે. ગુજરાત કોંગ્રેસે તેના વીસ સ્ટાર પ્રચારકોની યાદી પણ જાહેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ માતા ગંગાને દૂધ અર્પણ કર્યું છે. મહાકુંભમાં સ્નાન કર્યા બાદ પીએમ મોદીએ માતા ગંગા, યમુના અને સરસ્વતી ના આશીર્વાદ લીધા છે.
માઘ માસના શુક્લ પક્ષની અષ્ટમીના દિવસે સંગમમાં ડૂબકી માર્યા બાદ મોદીએ ગંગા પૂજા કરી હતી. દરમિયાન તેમણે માતા ગંગાને દૂધ અર્પણ કર્યું હતું. પછી માતાને ચુંદડી ચઢાવી હતી. આમ પીએમ મોદીએ ભક્તિભાવથી વૈદિક શ્લોકો વચ્ચે મા ગંગાની પૂજા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી. નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી ભરૂચના ઝાડેશ્વર સ્થિત વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ખાતે કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને સાધુ સંતો સવારથી જ નર્મદા સ્નાન કરીને નર્મદાની પૂજન અને અર્ચના વિધિ કરી હતી. સંધ્યાકાળે અલખધામના ઓવારા પર ભવ્ય આતશબાજી અને ઢોલ નગારાના નાદ વચ્ચે સવા લાખ દીવડા પ્રગટાવીને નર્મદાની મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય અન્નકૂટનું રચના પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે ભારતીયો માટે સમસ્યા ઊભી કરી. ટ્રમ્પે ભારતીયો માટે બીજી સમસ્યા ઊભી કરી છે. U S Republican Senator Rick Scott અને જ્હોન કેન્ડીએ બાઇડને વહીવટીતંત્રના વર્ક પરમિટના ઓટોમેટિક રિન્યુઅલ સમયગાળાને એકસો ને એંસી દિવસથી વધારીને પાંચસો ને ચાલીસ દિવસ કરવાના નિયમને ઉથલાવી દેવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. આ ફેરફારનો હેતુ એવા વિઝા ધારકોને રાહત આપવાનો હતો, જેઓ તેમની વર્ક પરમિટની નવીનીકરણ પ્રક્રિયા દરમિયાન યુએસમાં કાયદેસર રીતે કામ કરવાનું ચાલુ રાખે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડાણા ડેમમાંથી રવિ પાક માટે પાણી છોડાયું. રવિ પાકની સિંચાઈ માટે કડાણા ડેમમાંથી એકસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. આ પાણી કડાણા ડાબા કાંઠા કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. છોડવામાં આવેલા પાણીનો લાભ કડાણા તાલુકાના ચાલીસ અને લુણાવાડા તાલુકાના નેવું ગામોને મળીને કુલ એકસો ને ત્રીસ ગામોના ખેડૂતોને મળશે. ડાબા કાંઠા કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ પાણીથી કુલ અગિયાર હજાર ઓગણસાઠ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપના આંચકાથી ધરા ધ્રુજી. નેપાળના પશ્ચિમી જિલ્લામાં દૈલેખમાં રિક્ટર સ્કેલ ઉપર ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. ભૂકંપનું કેન્દ્ર દૈલેખ જિલ્લાના તોલીજેસીમાં હતું, જેના કારણે પડોશી જિલ્લાઓ અછામ, કાલીકોટ અને સુખરેતમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપ આવતાની સાથે લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળી ગયા હતા. ભૂકંપને કારણે કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી મળી રહ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો જોર યથાવત. નલિયામાં સૌથી ઓછું નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં અગિયાર પોઈન્ટ ચાર, ગાંધીનગરમાં દસ પોઈન્ટ પાંચ, ડીસામાં દસ પોઈન્ટ નવ, વડોદરામાં બાર પોઈન્ટ બે, મહુવામાં બાર પોઈન્ટ પાંચ, કંડલામાં તેર, રાજકોટમાં તેર પોઈન્ટ ચાર, વલ્લભ વિદ્યાનગરમાં તેર પોઈન્ટ આઠ, ભુજમાં તેર પોઈન્ટ નવ, અમરેલીમાં ચૌદ, સુરેન્દ્રનગર અને પોરબંદરમાં ચૌદ પોઈન્ટ આઠ, ભાવનગરમાં પંદર પોઈન્ટ ચાર, વેરાવળમાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલ ડાયરી એક્ઝિટ પોલ પ્રચંડ બહુમતની શક્યતા. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પોલ ડાયરીના એક્ઝિટ પોલ મુજબ ભાજપને દિલ્હીમાં ભારે બહુમતી મળતી દેખાય છે. એક્ઝિટ પોલમાં ભાજપને બેતાલીસથી પચાસ, આપને અઢારથી પચીસ, કોંગ્રેસને શૂન્યથી બે સુધી, જ્યારે અધર્સને એક બેઠક મળી રહી છે. મિત્રો, આ એક એક્ઝિટ પોલ છે, તેના આંકડા આવનારા દિવસોમાં બદલાઈ પણ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટ મેચની. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે પહેલી વન ડે ઇન્ટરનેશનલ મેચનું આયોજન છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજથી ત્રણ મેચની one day international match series શરૂ થઈ રહી છે, જેની પહેલી વન ડે ઇન્ટરનેશનલ મેચ નાગપુરના વીસીએ સ્ટેડિયમ ખાતે બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટે રમાશે અને અડધા કલાક પહેલાં ટોસ થશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વન ડે ઇન્ટરનેશનલ ફોર્મેટમાં કુલ એકસો ને સાત વન ડે ઇન્ટરનેશનલ મેચ રમાઈ છે, જેમાં ટીમ ઇન્ડિયાએ અઠ્ઠાવન મેચ જીતી છે, જ્યારે ઇંગ્લેન્ડે ચુમ્માલીસ મેચ જીતી છે. બે મેચ ટાઈ રહી છે અને ત્રણ મેચનું કોઈ પરિણામ આવ્યું નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.